આવી અક્ષર ધામતી અવનીમાં જે દેહધારી થયા, આપ્યા સુખ અપાર ભક્ત જનને દિલે ધરીને દયા, કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેણે કરુણા કરી. વંદુ મંગળ મૂર્તિ ઉરધરી, સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ.
અઘાસુર બકાસુરને બકીજી, એ હતો અસુર ખરા ઘર થકીજી. સાલવને શિશુપાળ ક્રોધ ક્રોધ કીજી, એહનું કલ્યાણ ન જોઈએ ન કીજી. નકે ન જોઈએ કલ્યાણ એનું, જોઈએ નિશ્ચય નરક માહી વાસ. તે પણ સમાયવા તેજમાં એવા છે અવિનાશ. અઘાસુર, બકાસુર અને બકી આ બધા અસુર હતા. શિશુપાળ ક્રોધી. નિષ્કુળાનંદ સ્વામી કે આ કોઈનું કલ્યાણ ન થાય, પણ ભગવાને પોતાની દયાથી પોતાના અધમ ઉદાહરણ પતિત પાવન એવા બિરુદથી ભગવાને આ બધાનો ઉદ્ધાર કર્યો છે. પાપી હોય કે પુણ્યશાળી હોય, ભગવાન એટલા દયાળુ છે કે કોઈ પણ પ્રકારે એનો મોક્ષ કર્યો, ઉદ્ધાર કર્યો.
ગુણાતીતાનંદ સ્વામીએ લખ્યું, નારાયણના નામે રે ઓધાયરો અજામેળ. ભગવાનનું નામ એવું છે કે જાણતા અજાણતા તમે લ્યો ભગવાનનું નામ તો એનો ઉદ્ધાર કરે છે. શાસ્ત્રમાં લખ્યું, તમે મૂંગો ગોળ ખાય ને ગયડો લાગે પણ બોલી નથી શકતો કે આ ગયડો છે. એમ ભગવાન એવા દયાળુ છે, આસુરી આસુરી મતિ મૂકી જ નથી. પછી ભગવાન એનો જ્યારે ઉદ્ધાર કરે ને ત્યારે એ બોલી નથી શકતો કે હું અધમ ઉદ્ધાર, હું પાપી, ભગવાને મારો ઉદ્ધાર કર્યો છે. ભગવાનની દયાનો પાર નહીં અને જીવની અવળાઈનો પાર નહીં. વિચાર તો કરો, ઓલી ઝેર ચોપડીને સ્તન ઉપર આવી છતાંય ભગવાને એનો સ્પર્શ કર્યો ને તો એટલામાં એનો ઉદ્ધાર કર્યો, એટલામાં એને ગતિ આપી. આવી સહનશીલતા ભગવાન વિના બીજે ના હોય. કોઈ દી કોઈનો ઉદ્ધાર જ ના થાય અને ભગવાન આ પૃથ્વી ઉપર આવ્યા એવો સંકલ્પ કર્યો કે પાત્ર કે કુપાત્ર, જે જીવને મારો યોગ થાય એનું મારે કલ્યાણ કરવું. તમે વેર ભાવે ભજો, દ્વેષ ભાવે ભજો, છતાંય એનું બિરુદ છે ને એટલે એ તો એનું કામ કર્યા જ કરે છે. નિષ્કુળાનંદ સ્વામીએ કારિયાણીનો પરચો લખ્યો છે. છેલ્લે છેલ્લે પરચાના પ્રકરણોમાં માણસિયો હતો ને, બહાર બેઠો હતો પાદર, જમ લેવા માટે આવ્યો. કાંઈ નહોતું, હાવ હાજો હારો બેઠો હતો. એટલે બધાને સંભાળ્યા, પણ કોઈએ કાંઈ સહાય ન કરી. પણ નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું કે મહારાજ જ્યારે કારિયાણી આવતા ને, એ આપણે નથી નીકળતા, ભગવાન સંતો બહાર બેઠા હોય, વાતો કરતા હોય, સ્વામિનારાયણના સાધુ નીકળ્યા, વાતો કર્યા કરતા હોય ને બેઠા બેઠા. આને એવો વિચાર આવ્યો કે મેં કાંઈ કર્યું નથી, પણ મેં સ્વામિનારાયણને જોયા છે, દર્શન કર્યા એમ નહીં, ખાલી આટલું નામ લીધું કે સ્વામિનારાયણને મેં જોયા છે ને તો મહારાજ આવ્યા. જમના હાથથી મહારાજે એને મુકાયો માણસિયાને. પછી ઘરે ગયો ને ત્યાં બીજા ચાર જણા આવ્યા, બે ગાડે ને બે પાડે. ગાડે પાડેથી ઉતરી અને માણસિયાને કબજે કર્યો. તો ઓલા કે ભાઈ અહીંયા ક્યાંક સાધુ હોય છે કે, તો કે કોઈ નથી સાધુ કે, આ રાયડું પાડે છે ને ગામ જગાડશે. વળી પાછા મહારાજ આવ્યા કે બીજું તો મેં કાંઈ નથી કર્યું, પણ સ્વામિનારાયણને મેં જોયા છે. મહારાજે રીસ કરી અને ઓલા જમને માર્યું અમુક. મહારાજ કે આની પેલા મેં તમને ના પાડતી, પાછા આવ્યા એ કે. ભગવાનના દર્શન ખાલી એને થયા કે મેં સ્વામિનારાયણને જોયા છે, તોય નિષ્કુળાનંદ સ્વામી કે એને જમના ત્રાસથી મુકાયો. એટલે નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું કે સમજુ સત્સંગી થયા અને અણસમજુ બધા એમના એમ રહ્યા. લ્યો, નિષ્કુળાનંદ સ્વામીએ અહીંયા લખ્યું અઘાસુર, બકાસુર, બકી એટલે પૂતના, આવાનું ભગવાને શ્રી કૃષ્ણે ઉદ્ધાર કર્યો છે, એનો કલ્યાણ કર્યું છે.
પણ આપણને ખબર નથી પડતી કે આમની હું શક્તિ છે, આ ક્યાંથી આવ્યા છે, આ કોણ છે. ગુણાતીતાનંદ સ્વામી કે વૈરાટ બ્રહ્માએ પચાસ વર્ષ અને દોઢ પોર સ્તુતિ કરી ત્યારે મહારાજ કે આ ચરણારવિંદ પૃથ્વી ઉપર આવ્યા છે. એના આપણા નહીં. વૈરાટ બ્રહ્માના પચાસ વર્ષ અને દોઢ પોર સ્તુતિ કરી ત્યારે મહારાજ આ પૃથ્વી ઉપર આવ્યા છે. સાધુ એટલા દયાળુ છે, સ્વામિનારાયણ એટલા દયાળુ છે, જેને જેને એનો જોગ થાય ગમે તે પ્રકારે એનું સારું કરવું છે. ગુણાતીતાનંદ સ્વામીએ તો કેવડું કીધું ખબર છે? સો કરોડ મહારાજ મનવારું લઈને આવ્યા છે. ઓ કરોડ, તે દી તો એક કરોડે જોવામાં નહોતું આવતું. હે, તે દી ગુણાતીતાનંદ સ્વામીએ કીધું કે મહારાજ સો કરોડ મનવારું લઈ આ પૃથ્વી ઉપર આવ્યા, એટલા જીવનું કલ્યાણ કરવું છે. બહુ દાખલો કર્યો સાધુએ. મહારાજ તો બહુ મહેનત કરી છે, પણ સાધુએ એટલી મહેનત કરી છે, એના સત્સંગીએ એટલી મહેનત કરી છે. એના દાખલા આમ આપણે જોઈએ ને તો એ આપણને એમ થાય કે ઓ આવડો દાખલો કર્યો. કાલે હું સાક્ષાત સવિતા વાંચતો હતો ને, નિષ્કુળાનંદ સ્વામીનું સાંઈ બાપાએ લખ્યું, એમાં સ્વામી કે એક હાથમાં ચૂનાનું તગારું અને એક હાથમાં પુસ્તકનું પાનું, કે તઈ આ બધું થયું છે, કે અમથું નથી થયું. કે એ દાખલો આપણા માટે કર્યો છે, એને માટે કાંઈ એને નથી કર્યો. અને પાછા વૈરાગ્ય એવડો, નિષ્કુળાનંદ સ્વામીએ પોતે સારું ખાધું નથી અને એની ભેળા જે રહ્યા હોય ને એને સારું ખાધું નથી.
નિષ્કુળાનંદ સ્વામીનો વૈરાગ કેવો? SWAMI બોટાદ ગયા, બોટાદ એટલે ભગા શેઠ બહુ મોટું માણસ કહેવાય, સંતો માટે રસોઈ લઈ આવ્યા. ત્યાં શું હતું? દૂધ પાકનું વધારે, દૂધાણા બહુ, ઘી બહુ. એટલે ભગા શેઠ SWAMI પાસે બેઠા ને એના માણસો સીધામાં દૂધપાક પૂરીને એવું બધું લઈ આવ્યા હતા. પછી નિષ્કુળાનંદ સ્વામીએ ભગા શેઠને ના કીધું. મોટા માણસ હોય ને એટલે એને ઓલી રાખવી પડે ને. સ્વામીએ પોતે પોતાને ઉપદેશ આપવા માંડ્યા. SWAMI કે તું મોટા માણસનો મોભતી છો કાંઈ કે મોટા માણસનો તું મોભતી છો એટલે તું કઈ નથી હકતો કે. અને ભગા શેઠ SWAMI આટલું બોલ્યા ને તા સમજી ગયા કે આપણે આ લઈ આવ્યા છીએ ને એ સ્વામીને ગમ્યું નહીં. સ્વામીને હાથ જોડીને કે SWAMI તમારી ઈચ્છા હોય ને એ કયો એ સીધું લઈ આવી દે. નિષ્કુળાનંદ SWAMI કે દાળ રોટલા લઈ આવો. પછી બાજરાનો લોટ ને અડદની દાળ લઈ આવ્યા અને ઓલું બધું લઈ ગયા. બીજા હોય તો શું થાય ખબર છે? બીજા હોય ને તો એવું થાય, SWAMI તમારે ના ખાવું હોય ને તો કાંઈ નહીં, અમને તો ખાવા દો. અને અત્યારે શું થાય ખબર છે? SWAMI ઠાકોરજીને કાંઈ થોડુંક સાદું જમાડાય. ભાઈ ઠાકોરજી આપણા જ છે. પછી એને આપણે કહીએ, ઠાકોરજી જ્યારે અગિયાર વર્ષના ઘરેથી નીકળ્યા ઘનશ્યામ મહારાજ, તે વનમાં દાળ રોટલાય ના જડતા. ક્યારેક બે ઉપવાસ થાય, ક્યારેક ત્રણ ઉપવાસ થાય, ક્યારેક ચાર ઉપવાસ થાય, પાણી એ ન મળતું. SWAMI કે ચોથે દિવસે મૂર્છા આવીને મહારાજ પડી ગયા. તો ભગવાનને હાલતું હોય તો આપણે હાલાવવું જોઈએ ને, પણ આપણને રાગ હોય ને એટલે આપણે એમ કહીએ કે ભગવાનને તો પાકો થાળ જોઈએ. અને મહારાજે કીધું પાકો થાળ કરો, બધુંય કરો, પણ માનસીમાં કરો ને. માનસીમાં તો કરવું નથી.
અને વાસ્તવિક તમે માનસી પૂજા કરો અને પ્રત્યક્ષ પૂજા કરો. સારંગપુરના બીજા વચનામૃતમાં લખ્યું છે, એક પ્રત્યક્ષ પૂજા કરે છે અને એક માનસી પૂજા કરે છે. એમાં મહારાજને પ્રશ્ન પૂછ્યો કે પ્રત્યક્ષ પૂજા અધિક કે માનસી પૂજા અધિક? મહારાજ કે સુખી માણસ હોય એ પ્રત્યક્ષ પૂજા કરે અને ગરીબ માણસને તો એ કંઈ હોય નહીં, તો એ શું કરે? તો તો ભગવાન સુખી માણસ ઉપર રાજી થાય, ગરીબ ઉપર રાજી કેમ થાય મહારાજ? એટલે મહારાજે બેયને સંતોષ થાય ને, સુખી માણસને અને ગરીબ માણસને, એટલો વચલો રસ્તો મહારાજે બતાવ્યો. મહારાજ કે પ્રત્યક્ષ પૂજા કરતો હોય યા માનસી પૂજા કરતો હોય, ભાવથી કરતો હોય, ગદગદ કંઠે કરતો હોય, રોમાંચિત ગાત્ર થઈ અને ભગવાનને જે માનસી પૂજા કરે ને એ શ્રેષ્ઠ છે. પ્રત્યક્ષ હોય તોય શ્રેષ્ઠ છે અને માનસી કરતો હોય ને તોય શ્રેષ્ઠ છે. અને ભાવ ન હોય ને બીજાને દેખાડવા માટે કરતો હોય, માનસી કરજો આમ આંખું વીચીને બેઠો હોય અને પ્રત્યક્ષ જમાડતો હોય મહારાજને, પણ ભાવ ના હોય ને તો બેમાંથી એકેય શ્રેષ્ઠ નથી. હે, એટલે માનસી પૂજા આપને એમ લાગે કે આમાં ભગવાન કાંઈ જમતા નથી, તમને દેખાય છે પણ ખબર નથી પડતી. SWAMI કે ભમરો હોય ને ભમરો, એ એનો ખોરાક છે ને એ ગંધ છે, એટલે એ ફૂલડા ઉપર આ ફૂલેથી ઓલા ફૂલે ને ઓલા ફૂલેથી ઓલા ફૂલે, પણ એમાંથી જે સુગંધ હોય ને, ભમરો કમળમાંથી સુગંધ લે, ગુલાબમાંથી સુગંધ લે, મોગરામાંથી સુગંધ લે, પણ એમાંથી કાંઈ ઓછું થાય છે? ફૂલ તૂટી જાય છે કે પાંચમાંથી ચાર થઈ જાય છે? નથી થતા. એમ ભગવાનને તમે થાળ ધરાવો, તમારી ખરેખરી જે ભાવના હોય ને એ ભગવાન એમાંથી ભાવના અંગીકાર કરે છે. અને ભાવના ના હોય ને તો ભગવાન હાટા જલેબી મૂકો ને તોય ભગવાન નહીં ખાય. હે, અને માનસી પૂજામાં ખાલી દહીંને રોટલો હોય છે કે દાળ રોટલા હોય છે કે ખાલી ખીચડી કઢી હોય છે ને તોય ભગવાન તમારો ભાવ અંગીકાર કરશે.
આપણે તો ખબર નથી પડતી કે આપણે શું કરીએ છીએ. ભગવાનને તો કાંઈ કરવું નથી, કોઈ પણ સંજોગે આ જીવાત્માનો ઉદ્ધાર કરવો છે, આવું કરવું ભગવાનને. કેમ કરવું અને કેવી રીતે કરવું ને એ એને ખબર હોય. ભગવાન તમારો અંત સમો આવે ને એટલે એ કેમ તેડી જવા એ એને ખબર હોય. ઘણાય ભક્તોને તો મહારાજ એવી રીતે તેડવા આવ્યા હોય, બધા એને ભલામણ કરીને જતા હોય. અને અમુક ભક્તો એવા હોય આમ મહારાજની મૂર્તિમાં લીન હોય અને મહારાજ એને તેડી જાય. તો આપણે શું શંકા કરીએ કે કોઈને કીધું નહીં કે કોઈને અગાઉ જણાવ્યું નહીં કે હું ધામમાં જવાનું. એ ભગવાનની ઈચ્છાની વાત છે, જણાવે ના જણાવે, પણ જવાનું તો એને ભગવાનના ધામમાં જ છે. અને તેડવા પણ એને જ આવવાનું છે, બીજો કોઈ ના આવી શકે. હે, તેડવા કોણ આવે? સ્વામિનારાયણ જ આવે, બીજો કોઈ ના આવે. પણ એ કોઈને જણાવવા ન દેવું હોય એટલે મહારાજ જણાવવા ન દે. અને લોયાના વચનામૃતમાં લખ્યું કે કોઈને ભલામણ કરતા કરતા દેહ મૂકે, હગાવાલાને બોલાવીને પછી દેહ મૂકે, હોય વિમુખ. બીજાને એમ થાય કે ઓહો આવી રીતે આને દેહ પણ એને ભગવાનનું ધામ ન મળે, કારણ કે ભગવાનથી એ વિમુખ છે. અને ભગવાનનો ભક્ત હોય એને જ ભગવાનનું ધામ મળે છે. અને મહારાજે લખ્યું કે દાદા ખાચરને વચન આપ્યું છે કે તમારા ભક્તના અપરાધ જોયા વિના ધામમાં લઈ જાજો. મહારાજે એને હા પાડી છે. એટલે અપરાધ આપણા સ્વામિનારાયણ જોહે નહીં, આપણને એ અંત સમયે એ તેડવા એ જ આવવાના છે. અહીંયા અવતારના ભક્તો હતા અઘાસુર, બકાસુરને, તોય શ્રી કૃષ્ણ ભગવાને એને માતા યશોદા જેવી ગતિ આપી એમ સ્વામી બાપાએ સાક્ષાત સવિતામાં લખ્યું છે. હવે આથી બીજી કઈ પ્રાપ્તિ? હે, તો આપણે તો મહિમાથી ભક્ત થઈ અરે ભગવાનની પ્રાર્થના કે તો પ્રાર્થના, ભજન કે તો ભજન, જે કાંઈ ઉપાસના કે ઉપાસના કરીએ છીએ તો ભગવાન આપણને ભૂલી જાય? હે, આપણે ભૂલવાના જ નથી. ગમે એમ કરો ને તોય નહીં ભૂલે.
SWAMI હવે કડી લખે છે, જેમ ભૂંડા ભૂંડાઈ નવ તજે, ભલા તજે નહીં ભલાયે, તેમ દયા દયાળમાં સહી રહી છે સદાય. નવા જુએ જનની કરણી, જુએ નિજ મોટપ જગદીશ. આવે અઘવંત યાસરે, તેના ગુના કરે બકશેષ. ટળે નહીં એ ટેવ પડી, પાપીના પ્રજાડવા પાપ. એહ અર્થે નરતન ધરે, હરિયાવે અવનીય આપ. મહા અગહર મૂર્તિ, જેહ જને જોઈ જાખે કરે, તે જન્મ મરણની જાળમાં નિશ્ચય નવ નાવે ફરે. એવા પ્રભુને આસરી રેવું મને મગન મસ્તાન. કોઈ રીતે અકાજ આપણું નહીં થાય નિદાન. શરણ લઈ ઘનશ્યામનું સાને કરવો સંશય શોક. નિષ્કુલાનંદ નિશ્ચય પામસુ ગુણાતીત જે ગોલોક. નિષ્કુલાનંદ નિશ્ચય પામસુ ગુણાતીત જે ગોલોક. હે SWAMI કે ભૂંડા ભૂંડાએ ન તજે તો ભલા ભલાએ કેમ તજે? આટલામાં SWAMI આખા કડવાનો સાર આપણને કહી દીધો. એટલા બધા દયાળુ છે. હવે એથી જો આગળ કેટલું કેવું SWAMI કે.
ભૂંડા ભૂંડાઈ ન તજે તો ભલા ભલાઈ કેમ તજે. આટલું સંતોએ મહારાજને કીધું ને, મહારાજ બહુ રાજી થયા સંતો ઉપર. મહારાજ કહે કે તમારી ક્ષમા વડે સંતોને કે અસુરનો નાશ થાય અને તે પછી અસુરનો અંત આવ્યો. મહારાજે તો ખાલી સંતોને એટલું કીધું કે ફૂફાડો મારવો. સંતો કે નહીં મહારાજ, એ ભૂંડા ભૂંડાઈ ના મળે, અમે તો ભલા છીએ, તો અમે કેમ ભલાઈ તજીએ? એટલે બહુ વિચાર કરવો. એટલું બધું સંતોએ સહન કર્યું ને એના પ્રતાપે આપણે બધે આનંદ કરીએ છીએ. સહજાનંદ સ્વામી મહારાજની જય.